પૂજા એટલે ભાગી જાવ રમવા.
હુઈ જાય ને એટલી વાર છે, બસ એની જ વાટે છે.
તમારે પેલા તમારું ઉધરાનું કરો.
બસ કે તમારું ઉધરાનું કરો, ઉધરા થઈ ગઈ છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ જો નાઈ થઈને તૈયાર થઈ ગયા છીએ. અને મારે વંશભાઈ જો હી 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 અત્યારમાં દાંત કાઢે છે, કેમ કે મારો હાથ વહી ગયો છે ને એટલે. અને એને આપણે રમવા નથી જવા દીધા. આજે એને રજા છે એટલે નિશાળે નહોતું જવાનું, રજા છે. એટલે શિવાની બેનને આખો દિવસ એને રાખવાની છે. એટલે અત્યારે આપણે દોરી તો પકડાવી દીધી છે ને બસ. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. હમે દેખો.
હવે દેખો, રમવાનું મન થાય છે, રમે છે, હા ના રમે છે ને એટલે વસને જવું એમ થાય છે, પણ વસને આપણે ક્યાંયથી હલવા નથી દેવાના નહીં.
હું કરી ગયો છું.
હું
ગેટ.
રમવાનું એમ. અને શિવાની બેન, શિવાની બેન હવે હુવા મળ્યા છો બાકડા કરીને.
એટલે ભાગી જ જવું.
ઓ આમ જો, આંખો ખોલે, આંખો ખોલે હે.
પૂજા એટલે ભાગી જાવ રમવા.
હુઈ જાય ને એટલી વાર છે, બસ એની જ વાટે છે.
તમારે પેલા તમારું ઉધરાનું કરો.
બસ બસ કે તમારું ઉધરાનું કરો, ઉધરા થઈ ગઈ છે. એટલે શિવાની બેન હુઈ જાય ને એટલે વંશભાઈને સીધું છટકબારી કરવાની છે એમ ને. તો હવે આપણે બકાલું જોઈએ કે ઘરમાં હું હું બકાલું છે, કેમ કે આજે રસોઈ આપણે બનાવવાની થાય છે. બા, મોટા ભાઈને, વંશના મમ્મીને બધા ખેતર ગયા છે. તો બધા એમ જો કે ખેતર આડાહવળા બધા નોખા નોખા કામમાં જતા રહ્યા છે. એટલે આજની રસોઈ તો આપણે જ બનાવવાની થશે. એટલે પછી જોયું કે ઘરમાં શું શું બકાલું છે એ જોઈને પછી આપણે આજ કાંક શાક ને એવું બધું બનાવી. પહેલાં તો જોઈએ દાદા ટમેટા અને મરચાં બે વસ્તુ તો દેખાય જ છે. આમાં છે ટમેટા છે, મરચાં છે અને કોથમરી છે. ટમેટા વધારે દેખાય છે. અને આમાં શું છે, બધામાં કાંક અલગ અલગ હોય. આમાં તો મરચાં જ દેખાય છે, ટમેટું તો એક જ લાગે છે. એટલે હવે લાગે છે ટમેટા ઝાઝા જોઈને એવું થાય છે કે ટમેટાને એવું શાક બનાવવાનું થશે. જો બટેકા ને એવું બધું હશે તો બધું મિક્સન કરીને કાંક ઊંધિયા જેવું શાક બનાવશું, પણ વધારે ટમેટા જ નાખવાના થશે. એટલે નકરા ટમેટાનું શાક બનાવી તો પછી બાજરાની રોટલી બનાવવી પડે અને બાજરાની રોટલી હારે ટમેટાનું શાક બહુ મસ્ત થાય. આપણે શાક બનાવવામાં તો વટાણા હોતન મળી ગયા. ટમેટા તો આપણે જો સુધાર નાખ્યા છે અને વટાણા થોડા ઘણા ફોલવાના છે. એક છે રીંગણું, બાકી છે બટેકા. આમાં છે બટેકા. એટલે આવું બધું મિક્સન કરીને આપણે કાંઈક ઊંધિયું શાક બનાવશું હોય, કેમ કે વટાણા, બટેકા અને ટમેટા એટલે એટલું બધું થોડું ઘણી વસ્તુ છે, એટલે મસ્ત ઊંધિયા જેવું શાક થશે. પહેલાં આપણે બટેકા, રીંગણા અને વટાણા તેલમાં સરસ મજાના સડવા દીધા. અને હવે આપણે ટમેટા સુધાર્યા છે એટલે ટમેટાનું કટકામાં નાખી દઈશું. પહેલાં વધારે તેલમાં બટેકાને સડવા દેવા પડે, નકર કાસા વધારે રહી જાય. એટલે ટમેટાના સડી જાય તરત થોડીક વારમાં તે. અને વટાણાને તેલમાં સડવા દેવા પડે. થોડીક વાર સડવા દે ને પછી આપણે મરચું અને આંધણ નાખી દઈશું. મીઠું તો આપણે અગાઉ નાખી જ દીધું છે. શાકનો સરસ મજાનો દેખાવ આવવા મળે.
થોડીક વાર આમને ચડવા દેવી, પછી આપણે મરચું એડ કરશું. આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. બાજરાના રોટલા, ઘઉંના રોટલા અને સરસ મજાનું શાક પણ આપણે જો તૈયાર છે. કોથમરીને એવું બધું નાખીને મસ્ત દેખાવ આવે છે. બાજરાના રોટલા એને ખાવાની મજા આવે. અને અહીંયા શિવાની
ખાલી ફોન કરે છે.
ખાલી ફોન દેખાડો છો. રામ રામ ને સીતારામ બધાયને.
રામ રામ ને સીતારામ.
રામ રામ
કા શિવાની?
રામ રામ ને સીતારામ.
મસ્ત બીજી વાર તમારે અને શિવાની ને.
પહેલી વાર.
હા, શિવાની બેન તો હુઈ ગયા હતા. શિવાની ને
ફોનમાં તો કાંઈ નથી ને ખાલી એમ તો આમ આમ રાખું એમ દેખાતું હતું.
તો તને હો તને ફોનની ખબર પડે હે?
શિવાની. હે.
તને હો તને ફોનની ખબર પડવા મળી છે?
હાલો તે બપોરના તૈયાર થઈ ગયા. હવે ભૂખ લાગી, હાલો ખાઈ લઈએ.
તૈયાર તો થઈ ગયું એમ તો. ભૂખ લાગી તમને? એવું ભૂખ લાગે?
લાગે જ તે ને, ભૂખ તો લાગે જ ને.
અને વસભાઈ અમારે શિવાનીને રમાડશે ને વસભાઈએ પેલા ખાઈ લીધું છે ને વસ?
હે બસ.
હા, શિવને જમાડવા હાટું.
રમાડવા હારું પેલા ખાઈ લે.
પછી શિવાની રમાડે ને એટલે પેલા ખાઈ લીધું. અને હવે આપણે જમવા બેસ્યું. તું રોતી નહીં હો.
બરોબર કે અડધું ખવાઈ જાય પછી રોટલા.
હા, આપણે જમવાનું થાય, શિવાની બેનને રોવાનું થાય, તો પછી ખાતા ખાતા શિવાની બેન પાસે આવવું પડે. એટલે વંશભાઈને પેલા ખવડાવી દીધું છે ને એટલે વંશભાઈ રમાડશે. તો એવું લાગે તો એ તો હાથે જ ખાવાનું હોય કે ખોળિયા ન હોય કે
ખવડાવે નથી હો, મેં હાથેથી ખાઈ લીધું.
ઓહો.
ખવડાવ્યું નથી કે હાથેથી ખાઈ લીધું કે. શિવાની બેન હોઈ ગયા છે. આપણે એને હિસકાવી છીએ ને હિસકાવતા હિસકાવતા ખાઈ છે બિસ્કીટ. અમે બધા ખેતર ગયા હતા, બપોરા કરવા આવ્યા અને બપોરા કરીને પાછા જતા રહ્યા છે. અને ત્યારે શિવાની બેન હોતા છે એટલે મેં કીધું હિસકો શરૂ રાખ્યું તો થોડી ઘણી વારી સુઈ રહે અને હિસકો બંધ થઈ જાય ને તો તરત જ ઉઠી જાય. એટલે નીંદર પૂરી કરવા હાટું થઈને આપણે હાથમાં દોરી રાખવી જ પડશે. તો કાંકમાં આંડો ને આપણે આવતા રહેશે પાણી ભરવા, ફરજે આવતા રહેશે પાણી ભરવા. આપણે ઘરે તો પછી પીવાનું ને એવું બધું પાણી ફરજેથી જ આપણે હારવાનું થાય. એટલે કીધું હાલો પાણીનો ફેરો એક ફરી આવી. શિવાની બેનને તેના પપ્પા તાર આવી ગયા હતા તો એ હિસકાવતા હતા. એટલે હું જો પાણી ભરવા આવતી રહીશ. એટલે આપણે ટાંકો ને એવું બધું અહીંયા જ હોય એટલે અહીંથી જ ભરી લેવી. ને આપણે જો ફળિયામાં તે પણ આપણે એવું લાગે છે કે કોબુ ને એવું બધું નખાઈ જશે, કેમ કે માલ અહીંયા બનાવ્યો, એની પહેલાં ઓલી ડોલ રહી ત્યાં માલ બનાવ્યો હતો એટલે કપડાં ધોવાની સોકડી ના હતી, પણ અહીંયા હોતા કપડાં ધોવાય એવું બધું થઈ ગયું છે. અને આપણે જે બીમ ને એવું બધું ફિટિંગ કરવાનું હોય ત્યાં થોડું ઘણું જો ફિટિંગ પણ થઈ ગયું છે અને બ્લેન્કેટ ને એવું બધું લેવાઈ ગયું છે. કેમ કે ધીમે ધીમે થાંભલ્યું ને એવું બધું પાકતું જાય એટલે બહુ કંઈ એવી જરૂર ન હોય. એટલે બ્લેન્કેટ ને એવું બધું વસાડ્યું હતું એ બધું લઈ લીધું છે કે આપણે સવારના ફરજે તો આવ્યા જ નતા. હવે ટાંકામાંથી આપણે આ ફરશું હાંડો અને પછી માથે ઉપાડીને જવાનું થશે ઘરે. એટલે પેલા ફરજા બાજુ આટો મારતા આવી. ઢોર શું કરે છે, સવારના આવ્યા નતા અને બા બધા ખેતર જતા રહેશે. બપોરે આવ્યા હતા એટલે નીણ બીણ તો એવું બધું નાખીને જ ગયા છે. એટલે આપણે નીણ બીણ તો નાખવાની નથી, પણ ખાલી આટો ફેરો જ મારવાનો છે. તો કોઈ એકાબીજા છૂટી ગયા હોય કોઈ એવી ધ્યાન જ કરવાની છે. એટલે પહેલાં ધ્યાન કરી આવી અને પછી પાણીને એવું ભરીને જઈશું ઘરે. ઢોરમાં લે કઈ કાંઈ ઉપાધિ છે નહીં, બધા હે મજાના નિરાંતે આરામ કરે છે. એકો એક છે એટલે બધા બેઠા છે, કેમ કે નીણ બીણ ધારાને ખાઈ લીધી હોય ને ઓગાળવાનું ચાલુ હોય. વાસીદાને એવું તો થઈ ગયું છે, પણ અત્યારે કાંઈ વાસીદાને એવું નહીં કરવું, પાણીનો ફેરો ભરીને જવું છે.
અને પાડા એ જો ખડા કર્યા છે કાન. એ કે છે કોણ આવ્યું, તરત જ અવાજ તો સાંભળી જ જાય. વાડીમાં આવી ટીઠોડી, ટીઠોડી શું ગોતી છે? હા રહી જો મેથી વાવેલી છે કપામાં ને એમાં આગળ, મરચીમાં ને એમાં આગળ હાલી જાય. તો અહીંયા લાગી ગયો છે સાણાનો થપ્પો. એટલે આપણે નહીં બનાવ્યા, બનાવતા તો આવડે પણ આપણે કંઈ બનાવ્યા નથી. પણ કેવડા કેવડા મોટા મોટા બનાવ્યા છે. આપણે મારા જેઠ નહીં થાય એમને બનાવેલા છે ને, એ એકદમ સરસ મજાના ગોઠવી દીધા છે. ચૂલોમાં ને એમાં બાળવામાં ને એમાં બધે કામમાં નથી રંધાય એ હોતા. આપણે સાણ આવે, સાણથી જ બનાવેલા છે. કેવા સરસ મજાના બનાવ્યા છે. આખીથી તો આમ એવું સરસ ગોઠવેલા હોય એવું લાગે ને. હાલો, વાતોમાં ને વાતોમાં પાણી ભરીને જવાનું ભૂલાઈ જ જશે. તો ફટાફટ હાંડો ભરીને આપણે ઘરે જઈએ પાછા. આપણે માથા ઉપર લઈ લીધો છે હાંડો અને હવે લાગે છે વજન, એટલે ફટાફટ હવે ઘરે વયા જઈશું. માથા પર એંઢોણી નથી એટલે વધારે થોડુંક હાંડો વાગે હોત ને માથા ઉપર એંઢોણી જો લાવ્યા હોત ને તો બહુ વાંધો ન આવે. એંઢોણીથી ભરવાનું હોય પણ આપણે એક જ હાંડો હતો એટલે કીધું હાલો ને એમને ભરી આવી. અમારે વંશભાઈ શું ખાય છે?
બિસ્કિટ.
બિસ્કિટ, ગળા બિસ્કિટ છે. ગળા બિસ્કિટ છે એટલે આપણે કંઈ ખવાય નહીં, નકર વંશ મને ખાવા દે નહીં વંશ.
હા, પેલા તમે પોતે માંગતા હતા, મારે હંતાઈ ખાવું પડે.
હંતાઈને ખાવું પડે, નકર ભાળી જાય માંગે કે તો.
શિવની નથી ને તેરે.
એ અત્યારે તો ખવાય નહીં, અત્યારે મને પણ શરદી છે ને એટલે, નકર તો અત્યારે માંગુ.
અત્યારે સામે ખાવાના.
અત્યારે સામે ખાવાના ખબર જ છે મારે કાંઈકી માંગવાના નથી એમ નહીં. ને આપણે જો કેટલાય કપડાં લઈને આવ્યા છીએ અને આપણે નવું સીપરું થઈ ગયું છે એટલે હવે ધોવાની પણ મજા આવશે. બધા આખી ડોલ ભરી છે અને કુંડી પણ સરસ મજાની આખી ભરેલી છે. કેવું મસ્ત પાણી છે.
આખી તો એમ ન કહેવાય હો.
તો આખી ડોલ તો ભરી, તો ઉપાડતો ઉપાડતો તું.
એમ ન હોય જો, આ બે આંગળી, આ બે આંગળી,
ઓહો હો, ઉપાડને બે આંગળીએ તમ તારે.
આ બે છે.
હા બે કપડાનું નો વજન હોય, હમણાં લીલા થઈ જાય પછી ઉપાડજે, પછી ઉપડે. તો તારે તો બધા કોરા છે એટલે. બસ ભાઈ જો અમારા આડાવાળા થાય ને બિસ્કીટ ખાય
જો પાણકા ભર્યા ને એને આખી લોટ કહેવાય. આ તો બે ચાર ત્રણ હાટલા ભર્યું તો તેના પોળા થાય.
તો. હા તો મૂળ તો આખી ડોલ તો થઈ ગઈ છે ને, આખી ડોલ કપડાની ભરી છે. અને આપણે હવે કપડાં ધોવા મળશે ને. એ નવું સીપરું સરસ મજાનું મને નાખ્યું છે ને પાણી ટુકડું થાય કુંડીનું નાખીને આમાં ભરીને તગારામાં આપણે હવે કપડાં ધોઈ નાખવી.
પાણી વાળું.
અને આજનો દિવસ કાંક આપણે હવે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.